ખેડા જિલ્લામાં રક્ષાબંધનની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. જેલમાં પણ સર્જાયા ભાવુક દ્રશ્યો. રક્ષાબંધનનો પવિત્ર પર્વ શ્રદ્ધા અને ઉલ્લાસ સાથે ઉજવાયો. બહેનોએ શુભ મુહૂર્તમાં પોતાના ભાઈના કાંદા પર પ્રેમનું પ્રતીક એવી રાખડી બાંધી અને તેમના લાંબા આયુષ્ય તથા સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી. ભાઈઓએ પણ પોતાની બહેનોને ભેટ આપી અને તેમના રક્ષણ તથા સારા સ્વાસ્થ્ય માટે સંકલ્પ લીધો. પરિવારોમાં આ પર્વ નિમિત્તે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બહેનોએ ભાઈના ઘરે જઈને ભાણું જમવાનો અને ભેટ સોગાદોની આપલે કરવાનો આનંદ માણ્યો. આ ઉપરાંત સામાજિક, શૈક્ષણિક અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા પણ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને નડિયાદની જિલ્લા જેલમાં જોવા મળેલા દ્રશ્યો અત્યંત ભાવુક હતા. જેલમાં બંધ પોતાના ભાઈઓને રાખડી બાંધવા માટે બહેનો મોટી સંખ્યામાં પહોંચી હતી. આ સમયે ભાઈ બહેન વચ્ચેનું મિલન લાગણીસભર બન્યું હતું. ઘણા ભાઈ બહેનોની આંખોમાં હર્ષ અને વિયોગના આંસુ જોવા મળ્યા હતા, જેને હાજર દરેક વ્યક્તિને ભાવુક કરી દીધા હતા. આમ ખેડા જિલ્લાના નડિયાદ સહિત સમગ્ર વિસ્તારોમાં રક્ષાબંધનના પર્વની પારંપરિક રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં પરિવારના પ્રેમ અને સંબંધોની મીઠાશ વધુ ગાઢ બની. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
અ, મારું નામ ડીએમ ગોયલ છે. હું ઇન્ચાર્જ જેલ અધિક્ષક, અ, નડીઆદ જિલ્લા જેલ. અ, આજરોજ ભાઈ બહેનના પવિત્ર રક્ષાબંધન તહેવાર નિમિત્તે અ, અત્રેની જેલે રહેતી બે- સ- બહેનોને તેના સગા ભાઈઓ માટે રાખડી બાંધવાની એક અ, વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેમાં અ, કંકુ, ચોખા અને મીઠાઈ રાખીને તેના સગી બહેનો આવશે, તેમને તેના ભાઈઓને રાખડી બાંધવામાં આવશે. અને તેમજ અમારા જેલોના ઇન્સ્પેક્ટર જનરલ શ્રી એવા ડૉક્ટર કેલેન રાવ સાહેબની એક અ, અલગ ટાઈપની મુહિમ છે કે ભાઈ, આ વખતે જેટલી સગી બહેનો આવે છે તેમને જેલ તરફથીને એક વૃક્ષનું વૃક્ષ આપવામાં આવશે, જે તેની બેન, જેનો સગો ભાઈ છે તે તેની બેનને આપશે અને તેની યાદમાં એક વૃક્ષ બેનને આપવામાં આવશે અને તેને વૃક્ષનું ઉછેર કરવાનું એક નવી મુહિમ લાવવામાં આવેલી છે. આ પવિત્ર તહેવાર નિમિત્તે એક સદભાવના ઊભી થાય, ભાઈ બહેનને એક લાગણી ઊભી થાય અને ઘણા દુઃખદ અને કરુણ પ્રસંગો પણ ઉપસ્થિત થાય છે અને તે તેની માટે રક્ષાબંધનના પવિત્ર તહેવારને સારી રીતે ઉજવવામાં આવે તેની તમામ પ્રકારની વ્યવસ્થા અત્રે જેલે કરવામાં આવેલ છે.